આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પોણા સાત થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક ગૌરવવંતી વાયુસેના. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
નભઃ સ્પૃશમ દીપ્તમ, અર્થાત ગૌરવ સાથે આકાશને સ્પર્શ કરો. શ્રીમદ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુનને વિશ્વરૂપના દર્શન દરમિયાન આપવામાં આવેલ ઉપદેશના અંશને સૂત્ર બનાવી અદમ્ય સાહસ અને શૌર્ય થકી ગૌરવભેર આભની અટારીએથી ભારતવાસીઓનું રક્ષણ કરતી ભારતીય વાયુસેનાની બહાદુરીને સલામ કરવાનો દિવસ એટલે ભારતીય વાયુસેના દિવસ. દર વર્ષે આઠ ઓક્ટોબરના રોજ સમગ્ર દેશમાં ઉત્સાહભેર આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જમીન પર લડતી સેનાને ટેકો આપવા માટે અવિરત કાર્યરત એરફોર્સ પ્રત્યે લોકોમાં જાગૃતિ વધારવા માટે સમગ્ર દેશમાં વાયુસેના દિવસ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવી એરમેનની બહાદુરીને પણ સલામ કરવામાં આવે છે કે જેઓ પોતાની અસીમ ક્ષમતા દ્વારા દેશની સુરક્ષાને મજબૂત કરવા માટે કામ કરી રહ્યા છે. આ વર્ષે દેશમાં ભારતીય વાયુસેના દિવસની બાણુંમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવશે. છેલ્લા કેટલાક વર્ષોથી ભારતીય વાયુસેના વિવિધ શહેરોમાં વાયુસેના દિવસની ઉજવણીનું આયોજન કરી રહી છે. ગયા વર્ષે આ કાર્યક્રમ પ્રયાગરાજમાં અને તેના એક વર્ષ પહેલા ચંદીગઢમાં આયોજિત કરવામાં આવ્યો હતો. આ વર્ષે ભારતીય વાયુસેના દ્વારા બાણુંમી વર્ષગાંઠ અન્વયે એકવીસ વર્ષમાં પ્રથમ વખત તમિલનાડુના ચેન્નઈમાં મરીના એરફિલ્ડ ખાતે એર એડવેન્ચર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય વાયુસેનાના બોતેર વિમાનો સુલ્લુર, તુંજાવર, તાંબરમ, અરક્કોનમ અને બેંગલુરુથી ઉડાન ભરી હતી. આ એર શોમાં ભારતનું ગૌરવ કહેવાતા સ્વદેશી બનાવટના લાઇમ કોમ્બેટ એરક્રાફ્ટ એલસીએ તેજસની સાથે રાફેલ, મિગ ટ્વેન્ટી નાઇન અને સુખોઈ થર્ટી એમકેઆઈ જેવા આધુનિક લડાકુ વિમાનોએ પણ ફ્લાયપાસ્ટમાં ભાગ લીધો હતો. આ એર શોને અત્યાર સુધીમાં સૌથી મોટા અને ભવ્ય પ્રદર્શનમાંના એક હોવાની સાથે સૌથી વધુ પંદર લાખ લોકોએ નિહાળ્યો હોવાથી લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સામેલ કરવામાં આવ્યો. વધુને વધુ લોકો દેશની હવાઈ ક્ષમતાના સાક્ષી બની શકે તે હેતુસર આ ભવ્યાતિભવ્ય આયોજન વાયુસેના દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આત્મનિર્ભર ભારતની નેમને સાર્થક કરવા આત્મનિર્ભરતા પ્રતિ આગે કદમ થકી ભારતીય વાયુસેના દ્વારા સ્વદેશી રીતે વિકસિત અનેક એરક્રાફ્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે આત્મનિર્ભર ભારતની દિશામાં સ્વદેશી એરોસ્પેસ ક્ષેત્રને વધુ મજબૂત અને શક્તિશાળી બનાવશે. Rafale, Tejas, Jaguar, MiG twenty nine, Mirage two thousand, Paratroopers જેવા અનેકવિધ શક્તિશાળી એરક્રાફ્ટ સાથે દુનિયાની ચોથી સૌથી શક્તિશાળી ભારતીય વાયુસેના તેના પરાક્રમ અને અદમ્ય સાહસ માટે દુનિયાભરમાં જાણીતી છે. આજના દિવસે વર્ષ ઓગણીસો બત્રીસમાં યુનાઇટેડ કિંગડમની રોયલ એરફોર્સ માટે સહાયક દળ તરીકે ઇન્ડિયન એરફોર્સની સ્થાપના કરવામાં આવી હતી. પહેલી વખત વાયુસેનાએ એક એપ્રિલ ઓગણીસો તેત્રીસના રોજ ઉડાન ભરી હતી. પહેલું ઓપરેશન વજીરિસ્તાનમાં કબાલીઓ વિરુદ્ધ હતું. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એનું વિસ્તરણ કરવામાં આવ્યું. આ દરમિયાન બર્મામાં પણ મહત્વની ભૂમિકા ભજવી ઇન્ડિયન એરફોર્સે જબરદસ્ત પ્રદર્શન કર્યા બાદ તેને રોયલ ઉપસર્ગ આપવામાં આવ્યો હતો.
આ રીતે Indian Air Force I A F Royal Indian Air Force R I A F તરીકે જાણીતું બન્યું. આઝાદી પછી રોયલ ઉપસર્ગ કાઢી એરફોર્સને નવું નામ મળ્યું, ભારતીય વાયુસેના, ઇન્ડિયન એરફોર્સ આઈએએફ. એરફોર્સને આર્મીના કમાન્ડથી સ્વતંત્ર બનાવવાનું ક્રેડિટ ઇન્ડિયન એરફોર્સના પહેલા Commander in Chief Air Marshal Sir Thomas W એલ્મહર્સ્ટનને જાય છે. તેઓ ભારતીય વાયુસેનાના પહેલા ચીફ એર માર્શલ હતા. હાલ ચીફ માર્શલ તરીકે અમરપ્રીત સિંહ પદભાર સંભાળી રહ્યા છે. વાયુસેનાનું મુખ્ય મથક દેશની રાજધાની દિલ્હીમાં આવેલું છે. ભારતના રાષ્ટ્રપતિ વાયુસેનાના સુપ્રીમ કમાન્ડરનું પદ ધરાવે છે. અત્રે નોંધનીય છે કે ભારતીય વાયુસેના ભારતીય સશસ્ત્ર દળોને આકાશમાંથી સહાય પૂરી પાડે છે. ભારતીય હવાઈ ક્ષેત્રને સુરક્ષિત કરવાનું અને સશસ્ત્ર સંઘર્ષ દરમિયાન હવાઈ યુદ્ધનું સંચાલન કરવું એ પ્રાથમિક મિશન છે. ભારતને તમામ સંભવિત જોખમોથી બચાવવાની સાથે મુશ્કેલી સમયે રાહત તેમજ બચાવ કાર્ય પણ વાયુસેના દ્વારા હાથ ધરવામાં આવે છે. વાયુસેના બીજા વિશ્વયુદ્ધ, ભારત ચીન યુદ્ધ, ઓપરેશન કેક્ટસ, ઓપરેશન વિજય, કારગિલ યુદ્ધ, ભારત પાકિસ્તાન યુદ્ધ, કોંગો સંકટ વગેરે જેવા યુદ્ધોમાં સામેલ થઈ અદમ્ય પરાક્રમ અને સાહસની અનુભૂતિ કરાવી દેશને સુરક્ષા બક્ષી છે. ભારતીય વાયુસેનાએ ઘણા મહત્વના ઓપરેશન પાર પાડી દુશ્મનો સામે જીત મેળવીને દેશનું ગૌરવ વધાર્યું છે.
ગૌરવવંતી વાયુસેના એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.